નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડેલ દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1000 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 574.50 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 35.25% ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ પડેલ દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચાલુ છે અને આગામી દિવસોમાં રાજ્યમાં મિત્રો હવામાન વિભાગની અંબાલાલ પટેલે નવી આગાહી જાહેર કરી છે, એટલે એના લીધે માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.